તો કોઈક પૂછે કે સ્ટ્રગલ કોને કહેવાય, તો એક જ વસ્તુ યાદ, સ્ટ્રગલ મને કહે. હું જે કરું છું એ જ સ્ટ્રગલ છે. એની માં જિંદગીમાં મસા મજા ગોતતા શીખો, બાકી મજા ક્યાંય છે નહીં. હું સાચું કહું, મજા ગોતતા શીખો. મજા તમને ગોતતા આવડી ગઈ એટલે તમે જિંદગીમાં જીંગ જંગ જીતી ગયા ગમે ત્યાં. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ છો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો સૌથી પહેલાં આપણે આવી ગયા છે સીધા વ્લોગ ચાલુ કરવા સવારે આઠ વાગે. એક તો આપણે સીધા અઢી વાગે રાતે આવ્યા હતા અને વ્લોગ સીધા હુઈ ગયા હતા અને વ્લોગ પૂરો કર્યો હતો. અને હવે સીધા આપણે સાડા ચાર કલાક પછી, ચાર કલાક પછી જ આપણે સીધો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આપણા વગર ઓલું થોડુંક હાલતું નથી, સવારમાં કામ થતું નથી એટલે જવું પડ્યું. તો કોઈક પૂછે કે સ્ટ્રગલ કોને કહેવાય, તો એક જ વસ્તુ યાર, સ્ટ્રગલ મને કહે. હું જે કરું છું એ જ સ્ટ્રગલ છે. એની માં ને ખાલી ચાર કલાકની નીંદર કરીને પાછો જાઉં છું કામે, તોય જોયું છે ને આમ મોઢા ઉપર આમ મને આમ ઓલું થાય છે, આમ ખીચ ચડે થોડી, તો તોય મજા આવશે, એવું કાંઈ નથી. ખીચ બીચ તો જાય રાખે, કામ જરૂરી છે એટલે કામ કરવા જવું પડે. એટલે હાલો હવે આપણે ઉઠી ગયા છે, નાસ્તો કરી લીધો છે, એટલે હવે આપણે કપડાં બપડા બદલીને હવે આપણે જઈએ અને આપણે બતાડીએ. હાલો ગાઈઝ, આપણે તૈયાર થઈને પહોંચી ગયા છીએ હવે સીધા અહીંયા કામે. તો હાલો હવે આપણે દફતર વફતર રાખીએ અને કામ ચાલુ કરીએ. તો હાલો. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ઘરે અને હવે આપણે હુવા જવું અને પછી આપણે સમીર ભેગા હાંજે જવું, કેમ કે આજે સવારની નોકરી હતી એટલે આપણે હાંજે ફ્રી છીએ. તો હાલો હુવા જાય. તો ગાઈઝ, હવે હું નીંદરમાંથી ઉઠી ગયો છું અને ઉપર આવ્યો છું. ચાર કલાકની નીંદર કરી હતી અને સીધો કામે ગયો. તો તમને ખબર છે, શરૂઆત આપણે ત્યાંથી જ કરી હતી. અને સીધો આવી અને સીધો હું ત્યાં કામ થોડુંક કર્યું અને થોડુંક કામ નહોતું કર્યું કેમ કે નીંદર જેવું આવતું હતું. અને સીધા પછી આપણે આવ્યા ઘરે અને આવીને સૂઈ ગયા. અને સમીરને ફોન કર્યો કે સમીર, હવે હું તારા ભેગો આવી ડિલિવરી કરવા, આપણે રોજ જાય, તમને ખબર. પણ એને એક છોકરો હતો એના ભેગો કે એને મારે એને શીખાડું, તો આજે આપણે એ કેન્સલ થાય. તો હવે આપણે સમીર ભેગા તો નહીં જઈ શકશું, પણ આપણે આપણું ચાલુ રાખશું. તો હવે આપણે સૌથી પહેલાં ઉઠી તો ગયા, પણ હવે આપણે ફ્રેશ ફ્રેશ થઈએ, નાહી લઈએ સીધા. નાહી જઈને નાહી તો નાસ્તો વાસ્તો કરી અને પછી શક્યતા આવી છે તો એ જ ભેગા મળશું આપણે. તો હાલો હું નાહી લઉં એટલે મારામાં એનર્જી આવી જાય, બાકી એનર્જી થોડીક ઓછી લાગે છે. તો હાલો નાહી લઉં. તો ગાઈઝ, હવે હું નાહી ધોઈને આવી ગયો છું અને હવે મારા પાછળ રક્ષા કવચ તો તમે જોઈ જ શકશો, જોઈ લ્યો ખાલી કેમ પડ્યો છે. તો હું નાહી ધોઈને ઉપર આવી ગયો ને હવે નાસ્તો કરી, આ સોરી, હું નાસ્તો ભૂલી ગયો છું. નાસ્તો હું લેતો આવું પાછો અને પાછો આપણે જઈએ અને પાછું ચાલુ કરું. તો ગાઈઝ, આપણે પાછા આવી ગયા છે આપણા રક્ષા કવચમાં અને આ નાસ્તો આપણે લેતા આવ્યા, બિસ્કિટ લેતા આવ્યા, કેમ કે નીચે આઈસ્ક્રીમ પડ્યું, હવે હું આઈસ્ક્રીમ ખાઈશ પાછી. અને હવે હું બિસ્કિટ ખાઈ લઉં અને પછી હવે આપણે કરીએ, આપણે આઈસ્ક્રીમ નીચે ખાઈ આવીએ પછી આપણે એક જ ભેગા મળશું તો મળશું, કાંઈ ફાઇનલ નથી કેમ કે આવીને થાકી જાય છે. જો હવે મળશું તો ઠીક, બાકી વ્લોગ પૂરો સમજી લેજો, કેમ કે હવે કાંઈ હશે નહીં આગળ, કેમ કે સમીર ભેગું નથી જવાનું. તો એ જિંદગી આમ જ મજા આવે. ભલે બધા કહેતા જિંદગીમાં આમ છે ને આમ છે ને બધા એમ કે આમ મળી ગયું તો આમ, મને ભાઈ જો કાંઈ મળે કે નહીં હું ખુશ છું ભાઈ. જિંદગી એમ જ હોય, ગમે આ ગોતી લે ને ખુશ રહેવાનું, એને જિંદગી કહે. તો જ જિંદગીમાં મજા આવશે. જિંદગીમાં મસા મજા ગોતતા શીખો, બાકી મજા ક્યાંય છે નહીં. હું સાચું કહું, મજા ગોતતા શીખો. મજા તમને ગોતતા આવડી ગઈ એટલે તમે જિંદગીમાં જીંગ જંગ જીતી ગયા ગમે ત્યાં. તમારે જંગ જીતવી હોય તો એમ કરો, એટલે મજા ગોતતા શીખો. ભાઈ ભેગા, દોસ્તાર ભેગા, ગમે આ મજા ગોતી લો ગમે એવી પરિસ્થિતિમાં, એટલે તમે જંગ જીતી ગયા. તો હાલો મળીએ એક નવા વ્લોગમાં. તો બાય, બિસ્કિટ ખાઈ લઉં.